ઓકે, બોલો
કેવું પડે હવે.
કે હવે અમે જઈએ ઘેર એમ. હવે ઘેરે નથી જતા હો ભાઈ. હવે અમે જઈએ બેટ દ્વારકા જઈએ. બેટ દ્વારકા આ લોકેશનથી નીકળી જા. હવે ડાયરેક્ટ તમને બેટ દ્વારકા જઈને દેખાડશું. હાલો ગાઈઝ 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 ગાઈઝ, અમે ભીમરાળા પૂગી ભીમરાણા પૂગી ગયા. અહીંયા શું છે દેવલ? મોગલમાનું જન્મભૂમિ છે મોગલમાની.
જન્મભૂમિ.
અહીંયા અમે આવી ગયા દ્વારકાથી. આના પછી બેટ દ્વારકા જવાનું છે. આ ભાઈને જો અહીંયા પાણીમાં આટા મારી મારીને કેવું છું જો પગમાં, એને દવાખાને જઈ આવી છે.
દવાખાને ન જવાનું એમ.
ઘેર જઈને જાહે તો ગમે એ ગોળી લગાડી દેવાની કા. જો અહીંયા લખેલું છે જન્મભૂમિ, આઈ શ્રી મોગલમાં પ્રાગટ ભૂમિ આપનું હાર્દિક સ્વાગત કરે છે. આઈફોન વાળાને જો પાવર બેંક રાખવા પડે, એટલે જ હું આઈફોન નથી લેતો દેવલભાઈ.
मेरे पास बहुत पैसा है.
मेरे पास बहुत पैसा है लेकिन मैं ले नहीं सकता, મારતે હે બાપા. બોલો તો જો ઉઘાડ પગો જમવાનું નથી, વાંધો નહીં, આપણે હોટલમાં ખાવાનું છે હવે, એમાં કાંઈ ન ઘટે.
રમવાનું હોટેલ હવે ગામડું આવી ગયું.
અરે આમ હાઈવે ઉપર તો છે ને હોટલ.
ત્યાં સુધી પોગું જ ખરું.
એનર્જી પૂરી થઈ ગઈ હાવ. કાંઈ નહીં, હાલો અમે દર્શન કરી લઈએ. અંદર ફોન અલાઉડ હશે તો તમને દર્શન કરાવીશું. જય માતાજી. છે અલાઉડ? હાલો જય માતાજી. જો તમે દર્શન કરી લો. હાલો અમે પૂગી ગયા. અહીંયા હવન ચાલુ છે, હવન હવન દરવાજો જ બંધ છે, આમ નામ કરી લો. વરસાદનું જો ચાલુ છે. અમે આવી ગયા બધા લાઈનમાં. અહીં ફ્રેશ થવા આવી ગયા હતા ભાઈ ઉદયભાઈ.
હવે ખાલી બેટ દ્વારકા જ ઉતરવું પછી
બેટ દ્વારકા જવાનું છે, પછી પછી જઈને જ જવું એમ.
જાવું જાવું.
જાવું પણ હું તો હું તો જાવું એમ.
હું હું તો રે ધર્મરાય.
જઈ આવ્યું છે. અહીંયા હિંગળાજમાનું મંદિર છે અંદર.
એ તો આગળ તને કીધું, એનર્જી લીધી આપણે. એનર્જી લીધી, પણ એનર્જી ને ઓલી કરવી ને.
હા એમ હવે મજા આવશે એકચ્યુઅલીમાં.
ગાડી બધી હું ઉતાર દઈ ગમની ભાઈ.
તું હું ઉતારી દઈ તે કઈ નશા પછી પછી હુઈ જવાનું થાકીને.
ખોટી ખોટી દાંત કઢવી પછી. જરી જાય ને બધું.
રાતે કેમ હુઈ ગયા એમ હુઈ જવાનું પછી થાકીને. હાલો તમે દર્શન કરી લો. જય માતાજી. હવે અમે ઇકોએ જઈએ ને ત્યાંથી બેટ દ્વારકા જઈને દેખાડીએ તમને. હાલો દાંત કાઢ ને, દાંત કાઢ નાખ એકવાર, ઘી બોલ નાખ. હાલો હું મોઢું ધોઈ આવું. Bye bye. Guys બ્રિજે પૂગી ગયા અમે.
બહારથી બહારથી.
આ બ્રિજ વાળો જ આવે છે. કેમ વ્યૂ છે ખાલી જોવો તમે, મસ્ત ફોટા આવે આમાં, ઝાડવા પાડવાના છે. હેઠા ઉતરીને દેખાડી. હાલો તમે. હા જો ક્યાં છે હેલિકોપ્ટર? ક્યાં ભાળી ગયો લા? જરૂર આ ઇલા આમાં દેખાય. આ જરૂર. ઓકે.
જો ગાઈઝ, હવે જોઈ લ્યો, અમે પૂગી જા. આ બધા અમારા ફોટા પાડવા ઊભી ગયા. જો તો અહીંયા લોકેશનમાં દેવલભાઈ મારી વાટે વિભાગે, રવિ આવીને ફોટા પાડે. ઓલા બધા અમે છાશ પીવે છે. આ અહીંયા છાસ વાળા ભાઈ આવ્યા અહીંયા એની પાસે. કાંઈ નહીં, હાલો અમે ફોટા પાડીએ. આજે પછી અહીંથી પછી ક્યાં જવાનું છે? મંદિર હોય ને, અહીંયા મંદિર છે. અહીંથી મંદિરે જવાનું. ચાલો મંદિરે જઈને દેખાડો તમને. શું કહેવા માંગો તમે?
આનો કેમ બંધ થઈ ગયું?
આનું ઓલું બંધ થઈ ગયું. આ શું કહેવાય એને? Power bank. કાંઈ નહીં, હાલો મંદિરે જઈને દેખાડો. ગાઈસ ગાઈસ ગાઈસ, અમે નાગેશ્વર પૂગી ગયા. અમે ક્યાંથી ના આપણે બેટ દ્વારકાથી ડાયરેક્ટ નાગેશ્વર જ આવ્યા.
બેટ દ્વારકાથી.
બેટ દ્વારકા મંદિર બંધ થઈ ગયું હતું એટલે ડાયરેક્ટ નાગેશ્વર દર્શન કરવા આવી ગયા અમે. જો હાલો હું તમને અંદર જઈને દેખાડું. અમે બધા હુઈ ગયા હતા, થાકી ગયા હતા ને એટલે આ બધા હુઈ ગયા હતા. તો હાલો, આ તો આમ આમ જ કરે, બીજું કઈ આવડે કે નહીં? આ આ કઈ કરે કે નહીં?
નીંદર આવે એટલે આ ચશ્મા પહેરીએ.
નીંદર આવે એટલે આંખો કઈ નહીં દેખાડવાની. મેં ચશ્મા હાથમાં રાખી, એ દેખાડવાની. આઈને હાલો અંદર મંદિરમાં જઈને દેખાડીએ. આ એનો ટ્રાફિક તો છે હો. શું કહેવા માંગો છો તમે? કઈ કહેવા માંગો છો?
ગલતેશ્વર જવા મહાદેવ.
કેવા?
ગલતેશ્વર જવા.
ગલતેશ્વર, ગલતેશ્વર જેવા મહાદેવ છે એવું તો કે. જય ભોળાનાથ. હાલો ગાઈઝ, અમે અંદર દર્શન કરી આવીએ. હા જોઈ લો તમે, દેવલભાઈ નથી આવવું, અહીંયા થાકી ગયો. આ લાઈન આયા લગી છે એમને. કાંઈ નહીં, હાલો હું લાઈનમાં જોડાઈ જાઉં. આ ગાઈઝ ટ્રાફિક છે, ટ્રાફિક બહુ. અમે પૂગી જા આ બધું બતાવીને. બીજી લાઈન છે, હું પછી મંદિરમાં જવાનું એમ. વાંધો નહીં, હવે ટ્રાફિકમાં રહીએ આપણે. હાલો હવે રહીએ થોડું. છે મંદિર અંદરથી. આ ત્રિશુલ છે, ખમો તમને દેખાડો અંદરથી. આમે મંદિર. હાલો દેખાય છે શિવલિંગ, દેખાય છે શિવલિંગ, દેખાય છે. હાલો ભાઈ ભાઈ, અહીં જરીક જોયું હોય ને તો જો અહીંયા અહીંયા ક્લીન દેખાય જાય. હાવ એ જ છે અહીંયા, પણ બધા માણસો છે ને એટલે હેરખી નથી દેખાતી. કાંઈ નહીં, હાલો ભાઈ બહાર જાય. હાલો હા ભાઈ, હાલો બહાર. Bye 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 guys, bye bye
Bye bye, tata, good bye.
<laughs> ના એ ગુડ બાય નથી કહેવાનું, હજી બનાવવાનો.
તળાવ હોતે ને છે ગાઈસ, પાછળ પાછળ તળાવ હોય છે. આ જો અમે ભોળાનાથના મંદિરની પાછળ છે. ઓલા બધા વહી ગયા મને મેં કીધું હું એની પાસે જાવ. હાલો બાય બાય. આ કોણ છે? હનુમાન દાદા છે. જય હનુમાન દાદા, જય માતાજી. આ બધાને કહી દે હું વ્લોગ બનાવું ત્યારે કઈ બોલે નહીં.
ઓય અહીંયા આવો પેલા છોકરો. વિલોગ બનતો હોય તમારે કોઈને બોલવાનું થતું નથી, ખાસ કરીને આપ શબ્દ.
હા એમ. હાલો જવા જો મહાદેવ, જય હર હર મહાદેવ.
હા તે સાક્ષાત દેખાય છે મને તો એટલે તો કોઈ નહીં
હવે હવે નીકળી જા મહાદેવેથી. કેટલું હેલા ભાઈ?
હવે ભૂલે ચૂકે નહીં મહાદેવ
મહાદેવ એની
હવે કોઈ દી નહીં, એટલી ટ્રાફિકમાં નહીં ગેટ છે.
આ મહાદેવ ની આઈસો ને તો તમારો બહારથી ફોટો જોઈ લેવું.
આ જરા મોટા બધા છે, હવે એને જોઈને વહી જાવ પાછા. હાલો કાંઈ વાંધો નહીં. હવે અમે જઈએ છીએ હોટલે કાંઈક નાસ્તો કરવા, ભૂખ લાગી છે.
તમને દેખાડશું અમારા વિલોગમાં કન્ટિન્યુ રહેજો.
દેખાડશું. હાલો ઓકે, હાલો કન્ટિન્યુ રહીજો. રેડી ગાઈઝ, મારી બિલ્ડિંગ જરી આ આપણી છે હો. અહીં નામ લખ્યું હતું પણ હવે નામ વયું ગયું, નામ વયું ગયું. તું જોમાં ભાઈ, આપણી બિલ્ડિંગ છે. આપણે બેઠા કેમ જો એન્ટી કેમ કઈ ઘટે? ઓલા ભાઈ મને જો હવે ઠીક છે. આ વાળો કોણ છે? આ બધા હામાં બેઠા. ઓલો જો આ ત્રણે હુતા, આ દેવલ હુતો ને ઓલો સંધુ હુતો. આ હુતો છે ને ત્રણ
મારી
હુઈ જાવ. એ ભાઈ રેવા જો, હાલો બંધ કરી દો બંધ. પૂકી ગયા દ્વારકા. આ જો તમને દેખાડું કઈ રીતના ખબર પડે એમ. આ જો દ્વારકા મંદિર છે ને અહીંયા, અહીંથી નહીં દેખાય, આમાં દેખાડું. આ જરા મેન ગેટ. નકશા હમકો શીખા રહ્યા હે. આ મંદિર હતું, વયું ગયું. હવે હું કાંઈ નહીં, હવે નથી જોવું. કાંઈ નહીં, હાલો જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, બાય બાય. હવે અમે જઈએ બીજા લોકેશન ઉપર. લોકેશન જોવો તમે, લોકેશન જો લ્યો. ચાલો આ બધું હાલો હું દેખાડું ત્યારે જ બધું આડું આવવાનું હોય છે ને. બધા ઉઈ ગયા ભૂખના માર્યા. આ બધા જોવ તો બે ફોનમાં જોવે, દેવલ ઉઈ ગયો. આને ભૂખ લાગી, બધાને ભૂખ લાગી છે. હવે હોટલ આવે એટલે મજા આવી જાય. કેમેરો સાફ નથી ઉભા રહ્યો, કરી લો. ના. ઓકે હાલો ગુડ નાઇટ. જો લોકેશન અત્યારે મસ્ત સનસેટ થાય કે સનરાઈઝ કહેવાય એ નથી ખબર, સનસેટ કહેવાય. બાય બાય. હોટલે ઊભી જા ગાઈઝ, ખાવા ખાવા ખાવા.
જઈને ઓલા કીધું એને આપણે ઓર્ડર આપો.
એને કીધું કે હવે હું
હવે હું જે કામ કરવું છે એ તો થઈ ગયું.
એ જમવાનું બને.
જમવાનું બને? કેમ તું બનાવવાનો છે? તું દાંત કેન્ડમાં રેડી ભાઈ.
હમ તારો એનો કોન્ટેક્ટ છે એ મને ખબર જ છે. ધડાધડી દેખાય તો નહીં કઈ. ઓલું ગુજરાતની હવામાં ચર્ચા છે હમારી.
નીકળી જાવ હોટલેથી. મારા મહેન્દ્ર પીવે. અડધી કલાક કલાક બેઠા થા હોત ને ખાઈને બધા બેઠી ગયા હવ હવની જગ્યાએ. ભાઈ તમને ખાવાની મજા આવી ગઈ? પાકું?
આ ભાઈ ભાઈ કે
હા, હું બોલો ભાઈ?
હું બોલે?
કઈ બોલતો નહીં, રેવા દેતો. હાલો આ મોબાઈલ જ જોયા કરે. કાંઈ નહીં, હાલો હવે ડાયરેક્ટ જઈએ ઘેર. મજા આવી ગઈ ખાઈને ભાઈ? મજા આવી ગઈ, ફૂલ મજા. હાલો તો અમે જઈએ ખાઈ લઈએ. હા, બીજાની જગ્યાએ બેસી ગયો અહીંયા.
ભાઈ
જવા જો હાલો લાલા કાકા ખીજાવમાં જવા જો. ચા પીવા ઊભી જતા અહીંયા રજવાડીમાં. આ જો તમે કૃષ્ણ ભગવાન. આ ભાઈને મોજ છે. હા લાલા મેં હતી ને ભાઈ. આ ભાઈ જો અહીંયા બેહાય. આ કૃષ્ણ ભગવાન જો ખાલી. હવે તો જઈને આવ્યા, મેન માણસ તો મળીને. હાલે હાલે પાણી હાલે સંધુભાઈ નું. કાંઈ નહીં, હાલો તો અમે જઈએ ડાયરેક્ટ અમારી ફોર વ્હીલર. દેખાતો તો નહીં હોય હું હરખો. ઉભા રહ્યો, દેખાતો કરી દઉં. આમ આમ દેખાય હવે, દેખાવ ને હવે. કાંઈ નહીં, હાલો. જો અમે પૂગી ગયા અમારા ગામમાં. આ બધા ક્યાંક જાય છે રખડવા, થાકીને બધા ટીટ થઈ ગયું બધાને. જો બધા હવે ઘર ભેગી ના થાય તો સારું. અમે તો બૂટ બૂટ કાઢીને અમારા ધામા જો અહીંયા નાખી દીધા, જાણે બાબાનો ઓટલો અહીંયા. તો કાંઈ નહીં, હાલો આ વ્લોગને એન્ડ કરી દઈએ. જય માતાજી. લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ. Bye bye.